મારો બેટો કેટલો હેડીને આવ્યો તાર, હવે આટલે થાક લાગ્યો જબ્બર. અને આ કરા તો કોઈ વહરાત પડ્યો છે હજ વગર નો હોય ના આવે એટલું તો પાણી ભર્યું એમાં શેતારમ. અને હગાની હેડ્યો જ છું બે ત્રણ વારે આજ તાજો જ વગાની હગમ. મારો બેટો રીછી ના બળ્યો તાર નકે લોસા થાય. એક કરા ચપ્પલ તોડી દો છું, એક કરા આ ભંગારને એક તો દોડીઓ નોસીને આવ્યો છું. પૈસા હોત તો કોક છત્રીએ લાવત, અને પૈસા નહીં તો આ તો આવું લઈને આવવું પડે છે. મારે બેટું હવે કરવું તો કરવું શું? આવાના પૈસા ચો લેવા જાવું, મજૂરી ના મળે આવવાની તો ચોય. હવે હેડવા દે, હગાની જવાનું છે હજી તો. શીખર કેટલા વાગ્યા છે? મારે બેટું આ હાગા તો નેળીએ છે પડે છે. આ હાગો નેર્યા ને કોઈ કોમના મોણો નહીં, કારણ કે આ ટોલાઈ ના નક્કી કરી દવી તો આ શું કોમના કેવાય? આ ચીવું આમ હેડવું પડે છે. આવાનો તો ચપ્પલ હોય ને તો ચપ્પલ ના રે. કરવું તો કરવું શું? આ હાગો નહીં રે ને ઊંધા નકામા ખેતરમાં પડ્યા છે, ઘરે રહેતા નહીં અને ઓ ખેતરમાં સાપરા કરી કરીને પડ્યા રહેશે. આવા નાય કોઈ ના થાય હગાઈનું.
હાય, આ મારું બેટું છોકરાને કીધું તું કે ટ્રેક્ટર હમી રીતે મેચ, પણ મારો બેટો એ માનતો નહીં. આ ચેવું પલળેલું છે અને અતુરો પૂરો પાવ સતરું કાઢી નાખી છે. કેવી નવી નવી છત્રી હતી અને મારો બેટો એમ કે કે છત્રી નવી લાવી છે, આવીને આવી છે. હા, ચેક કરવા છે કોઈ બગડ્યું જ નહીં મશીન મશીનમાં. આ મારો બેટો બે દાડેથી તો વાહરા ગબ્બર પડે છે. હા, મારો બેટો આમ તો નવું આપણે રીતું જ છે. આ છત્રી વગર જ બગડે છે, પણ એલા તો ખર્ચો કરો ને. છત્રી આમ પેલી પંજાબ ટ્રેક્ટર ને આવે ને એવી નખાઈ જેવી છે આમ. હા, કમ્પ્લીટ છે આમ ખાલી. આ તો મારું બેટું પાણી બોણી ભરાય ચાલુ ના થાય ને, આમ તો કમ્પ્લીટ જ છે. હમણે તો શેડવા જવાનું હોતું ને એટલે પછી ઘેર જ પડ્યું રે કે. હા, મારી બેટી ઈટી લાવી દીધી છે. આ વાહરાત પૂરો થતો પેલ તરત ઘરનું કામ લેવું છે. આ વળી શું ઈટી તો બગડી નહીં? ના ના, કમ્પ્લીટ છે. તાર પેનાનું નહીં અડું મારું બેટું, મોય જનાવર રે રે મોય.
મારો બેટું હગો શિખર ચો રહેશે? આ મારો બેટો હવે હાથ પગ ધોઈને જવું પડશે ને કે.
હા, હવે જવા દે હગાની. ચોખ્ખું મારા બેટા કરી નાખ્યું છે લ્યા, સારું કેવાય ને. અમે આવ્યા હતા ને હગો થોડો પૈસા વાળો હવે તો મારા બેટા રોડો લાવે છે. આ શું ઈચ્છ્યું ઘર કરવા લાગે. એ હગા, આ કાળ મોટો શિખર કેટલા રહ્યો? એ હગા,
અલ્યા શીખ ચિયો હશે તારા તારમાં.
ઓ તારી છત્રી નથી ગયો.
આ મારો બેટો હગો આવ્યો છે લ્યા.
હા,
આવો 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 આવો. અલ્યા છત્રી હમી કરતો હતો.
કી ટ્રેક્ટર?
નેસરો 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 નેસાઓ નેસાઓ નેસાઓ.
હા,
હા,
તમે ત્યાં ટ્રેક્ટર લાવી રહ્યું.
એટલે ટ્રેક્ટર તો લાવવું જ પડે ને, જમીન છેડવા તો દરરોજ કઈ કહેવાનું હોય તાર.
સાચી વાત, સાચી વાત.
આવો ગા, ઘણા દાડે આયા તમે તો.
હા, તમે ઘણા દાડે આયા હું તો.
હા, ચોથી યાદ આવે. અને ચેમ સોમાં ભૂલા પડ્યા, આમ કોરા દાડા આયા નહીં,
હા, આ તાકો તમારે નેળે ચેવા કર્યા, કેટલા દાંત કર્યા યાર.
કેવા કર્યા આમ ફરક. આ ઓહો હો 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 હો, આવું તો થોય કે સોમાં તને ગારો ને શું હોય તાન.
આ તાકો, આ ચમ છત્રી અમે કરતા હતા.
આ છત્રી ટ્રેક્ટર ને લગાવી છે કે એ ધોઈને મેચી હતી એટલે છોકરા કાઠી પડી હતી કે એટલે
હમ તો બે હજાર વાળું પેલું કવર નખાઈ ગયું.
ખબર નહીં. હવે પંજાબ વાળી નખાવી છે ડાયરી.
તારી કમળા લાગે કોઈ કમળા હો.
કોઈ કમાણા નહીં, ટ્રેક્ટર તો મારા જમીન વધારશે કે એટલે જોવે છે.
હા, સાચી વાત છે.
હારો હડો હોય નહીં ઉભા રહો હવે, હડો પેલા કણ.
હડો,
એટલે હાગા તમારે તો શીખો ફોન જ લાગતો નહીં.
ફોન બગડ્યો,
લાવો કરો નવો તાણ,
ડિસ્પ્લે ઉડી ગઈ.
તમે નહીં ઉડી ગયા.
આ ડિસ્પ્લે ઉડી ગઈ.
આ બેહો તાન, હું પોણી લાવું.
આ છત્રી મેલો હો
છત્રી બંધ કરો ખરી તાન.
યાર, ઓટોમેટિક છે, ઓટોમેટિક.
હા
ગોદડું લાવો.
લાવો લાવો. આ આ ગોદડું અને આ પોણી. હગા ગોદડું તો નાખો જ, પણ તમે કેવા ગાડા ગાડા વાળા થઈને આયા છો. અને મારું બેટું એક વાત, ડોશી મને હાલતી નહીં ગોદડું આવું પહેરાનું તો.
હમ મેં જોયું નહીં તો મેં જોઈને હાલ તરત જોયું તો અમે.
તમારે તો કાઠું માપડું મન નહીં મળતું તમને ક્યાંથી મળે ને ગોદડું?
હા,
પેનાનું ગોદડું ના મળે કે?
ના મળે તો અમે અમારા જીવન તો અમે ના મળે તો
એટલે એવું નહીં, મને નહીં મળતું તમને ક્યાંથી મળે? ગોદડું શું કરું છું આપણે?
અમે આપણે અમે ચો ગોદડામાં આલો તો. હ,
આમ ફરીને બેહો. આય શાંતિ
બધી રીતે શાંતિ હે. ખાલી આ આવતા આવતા ગારા વાળા છે, શાંતિ નહીં.
ધંધા એ એ હમણે ન્યાળ્યું હમું કરાયું છે.
કરાય પણ યાર શું શું હે,
એ તો તાર વાહરાનું તો એવું થવાનું જ કે વાબામ તો મગફળી વાઈ છે, પોસ વીઘા મગફળી પહેરી પડી.
શું આવ્યું હે? કેટલા વીઘા હારી કે બીજી?
આ છે ને પેલી મકાય છે.
સારું સારું.
અને બીજું ઓવે નેદમાં નેદવાનું ચાલુ છે ને ઓવે
નેદમન જબર છો પાછું, નેદમન ચાલુ હે. અમે કોઈ વાયુ નહીં,
કેમ
મગફળી એકલી વાવી કેટલા વીઘા?
કેટલા વીઘા?
અડધો વીઘો.
અલ્યા ઓમ બે વીઘા તો પૂરી કરવી તે.
યાર એટલી બધી જમીન ચો આવે?
તમે તો કોમના ન્યા કણા છો, આમ થોડીક તો વાબાન રાખો વધાર.
જબર નહીં હાંકણા છો અમે તો.
અને શું કરે, બધા મજામાં જ છે ને ઘરવાળા, અમારા છોકરો બધા?
હા, બધા સુખ શાંતિ, બધા સુખ શાંતિ. આમ
હાલ તો આ પેનાનું શું કામ હોય?
એનાનું કોઈ નહીં, ટોરન ચાર પૂરો કરે.
આમ બેસી બેસી દોવા કે નહીં દોવા જતી?
દોવાજી ને એમ તો ચાર દોવાજી.
ચાર દોવા જતી.
હા, તારે બધા અડધો અડધો લીટર કાઢી દૂધ.
ઓ તારી મારું અડધો અડધો તો ચાર એમ તો એના કરતા બકરી લઈને બોધો કરી તા.
તારે બકરીઓ ચો આવવાની રાખે, એમ કરતા ખતાડી લાવી ના હારી.
એટલે તમે તો આગળ વધી ગયા હવે. તાન તમે બેહો અને હું રોટલાનું કરાવો.
હા, ના ના, રોટલા નહીં ખાવા આપણે.
કેમ રોટલા?
ના.
અલ્યા તમે તો એવા માણસ છો ને, ફોન કર્યો જ ને તો હું ભજન ભજે બધે ઉતારીને રાખો જ પાહા.
હમ પેલા ના કરે એમ તો ફોન કરો કોકના મોય
ફોન તમે કર્યો ને હવે તો હવે બધું લાવવું પડે. અને પાછળ ડૂસી ગયો છે, પા પિયરોમાં ગયો છે.
એ રોમો.
હા, આ થોડી દશામાં વરસ બેઠા કે એટલે કે હું જાતા આવું.
ઓવે
હું કહું સારું તાર.
હા, સારું કર્યું, સારું કર્યું.
હા તાણી
આજ તો રાજમાં રહેવું છે હોય.
રાત વાવર આવું છે એમ તો રાત વાવર વળી શું એમાં વળી?
હમ તારું અમે શું કર્યું હોય?
સારું તમે બે, હું પેશન સાર નાખીને આવું.
સારું.
લે માર બેટું હઠાત બજારમાં જાય તો આપણું લેતા આવરું છે ટોકવા. લે તારી શું તો આપણું ટોકે મારું બેટું એક વસ્તુ તો વીરે જ છે. અને મારો બેટો આ કામ ઉઠો ચાલુ થઈ ગયો છે. શું કરવું? આમ પાછો છત્રી તો લાયો નહીં. હવે ઘરે ચાર જાયો, ચાર છત્રી લઈને બજારમાં જાયો. ઓ તારી આરી આઈડિયા કોમાઈ જાય. ચેરા નથી છત્રી લઈ ડાયરેક્ટ બજારમાં જવું પડશે. હટાણે મારું બેટું ચાલુ થઈ ગયું છે. લે જા. ચેરો શિખર તો ચેરા, લે ચેરા, ઓ તારી આ ઓ મહેમાન.
હા આવો,
હા ચાલ આયા?
હું હમણાં જ આવ્યો છું.
હમણે આયા એવું છે. આ ચહેરા જોઈ ગયા.
એ તો ઢોરોમાં સાર પૂરો કરવા.
અલ્યા તારી મારી બેટી છત્રી લઈ આવી હતી.
ચમ?
આ ગોમમાં આવું છે કે મારે?
હા, વહરાજ ચાલુ છે મારો બેટો.
હા, વહરાતનું છે ને તાપડું લાબુરું છે, ટોકવું છે.
આ પડી લઈ જાઓ ને તમે તાર મારી.
તમારી યાર ને ચહેરાની લઈ જવા દે મહેમાન.
હા ચાલશે યાર.
તમારા ઘડીકમાં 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 જોવે એટલી.
શું યાર, આજ તો હું વાહો છું હોય.
વાહ છો યા, પણ તમારી ના લઈ જવરા મહેમાન.
હા લઈ જાઓ ને તમે તાર, લઈ જાઓ લઈ જાઓ ને હવે લઈ જાઓ ને તમે તાર.
લઈ જવડી હારું હેડો, તમે આટલું કોસો લઈ જુ.
હમ
હું પાછો આવું હો ઘડીક રહીને. મહેમાન ભાઈ તમારી છત્રી ના લઈ જાઓ.
હા
કો મારે છે ને આ ઉતવાલમાં ઉતવાલમાં વીરજી નાખે ઘરે તો ઘણી એ પડી હતી.
પણ હા હા
હારું હો, હું પાછો આવું તરત. આ ગોમમાં જઈને તાપડું લઈને આવું.
હા, તમે તાર નહીં આવો તો ચાલશે.
ના આવજો આવજો.
સારું. મારા બેટા અરે ઘેર છત્રી રાશિ કેતા નહીં તો લંકમ હું શું કહું? મારા બેટા આખા ગામના ને આખા ગામના નિહાલ તો નિહાલ લઈ જાતો.
નહીં જાઉં, નહીં જાઉં, ને હાલ નહીં જાઉં.
આજ તો આખી ઓટલી મુદ્દા આવું તો મારી માં નિહાલ નહીં હોય એમ.
ઉડાઈનું હારું થારું.
ના
લે આ વરસ તો ઉડ્યો.
આ આ
પોરા તો પોરા મારે પોરા તો
ના કાકા ના કાકા
પોરા તો પોરા
ના કાકા ના ના ના
પોરા
એ ઓય ઓય બોલો દોડિયો લેતા
નથી જાઉં નિહાલ નહીં જાઉં.
પોરા પોરા. લે સત્રી જી પેલી
તે ઉપર
એટલે પેલું છોકરું છે ઓમા તો
ઓલા
લા એ તું તો છોડ
આ શું કર્યું?
તું.
આ શું કર્યું?
હા છોકરો હાથમાં ગયો. હવે છોકરાને હાલ જતો રહે.
આ શું કર્યું?
હા આ સત્રી કને હેલ્યા?
આ શું કર્યું? છત્રી કેમ છત્રી કેમ ભાજી તું જાણે તો તન કે હા આ લોકોડા બગાડ્યા છત્રી કેમ ભાજી?
શું કીધું?
બોલ. આ
મેં સત્રી ભાજી લ્યા.
તારા બાપુ આ કન ભાજી બોલ.
તમે ચો પાછી છે? તમે હોમાં છે તા મન. હા પકડો બાહુબલી.
મારો બેટો અમે આવે છે અને ખબર છે કે એકસો એસી એસી ગાડી આવે છે.
આ કાકા પગ પૈ ના ગયા.
અલે તને ખબર નથી કે એકસો એસી એસી ગાડી આવે છે તો આપણે બસમાં ના આવે?
એ કાકા એ કાકા
મારો તારા છોકરા તો આ છત્રી ભાજી આના પૈસા
એ કાકા ઓય આવો ઓય આવો ઓય કાકા ઓય આવો કાકા ઓય આવો કાકા એ
અમે કોક ક્યારે લા આપણે
ઈ ભાજી નું પૈસા લે આના છે પૈસા
એ કાકા લે ઓય આવો કે ઓય ઓય આવો
પૈસા ના દે
આ પેલા હાથ.
હાલે
કાકા આ છત્રી પાછલી ઓલરેડી છે અને આપણા જોડે પૈસા પડાવવા માંગ્યા.
હા હા પા
લે તારા બાપે મારી છત્રી પડી નાખી.
લે ફાતડે પાજી લે હતી.
પણ શત્રુ પાછેલું હતું.
બોલ લે
આ શત્રુ આ શત્રુ
એ કાંડ
આવડ કે મો
પાછેલું હતું પાછેલું હતું કાકા.
લે બાજલી નાખે આજે આમ લઈને આવ્યો તો આના છત્રી મારી નાખશે.
બરોબર બોરે આ નંગ આ સત બોરે લ્યા.
બકાની કાકા કોક નથી કની હતી.
આ ચેરા બાના પેલા એ શું કહેવાય લે હગાની હતી.
હાગો એવો હતો હકાની તો તમે શું કેમ તા કોકના સતરા લઈને બહાર નીકળો છો તાર?
ઓલે હું તો આપણું લેવા જતો ના માર કે
એ છોકરાને ચા માડી લ્યા આલી જે હમણાં પડી જાય પડી જાય.
કાકા છત્રીના પૈસા તો નહીં હાલવા હડો નહીં હાલવા.
લે હું તો
સતરી પહેલા ટૂંપો લ્યા બાબડા ને હાલ જા કાલ ટૂંપો મત.
લે
અમે તો નહીં હાલા પૈસા નહીં હાલા.
આના છે કે એનો
એટલે અરે વ્યાજ પડી જાય બોલે છે તું.
હવે તો હવે તો છત્રી ના છત્રી
લાવ લે હવે તો હવે લાય. શિયાની છત્રી છે કાળિયા બજાર લાવવી હોય લાય. ઓય લાય તો ખાલી ઓય લાય.
સિંગછાણા ખાઈ જવા લઈ જાય છે.
મારા લાવ.
પૈસા
એટલે હું શેના હાલ પૈસા હું શેના હાલું?
આન એ તારા બામ પાછું લાય.
એ છોકરા ત્યાં છત્રી હાલતી વન.
એ લાય.
આ તો ભંગારમાં ગોટી.
હમણે બે મેલ્યો હમણે હમણે છત્રી પાછી છે ને દાદાગીરી કરે.
એ ભાઈ એ છત્રી હાલતી લે. પૈસા પૈસા નહીં મળે પા છત્રીના.
એ લોકો છત્રી એમ હાવ કે પાછી મેલ્યો.
કની હતી? કની છત્રી છે?
આ પેલા ચહેરા પર હગાની હતી.
એ તંબુરા મારે હાગરી અમારે શું કરવાનું? કની છે પૈસા
એ પૈસા આની દા.
નહીં આલવા. ચલો હોમાં હાડો.
મારા દિયોરો એક રૂપિયો ના આન્યો.
તંબુરા મારા મસમાં આયા તો છત્રી તોડી રહ્યું ની.
દિયોર
એ દિયો ની મત કર.
એ હમણે રીસાડેલી છત્રી ફોડા મેલ્યો હમણે.
પડી જા હમણાં પડી જા.
હમણે હમણે બે મેલ્યો.
એટલે ભાઈ
આ છત્રી ના હાલત શું કરી હે? હું પેલા શું જવાબ આલ્યો? મારું બેટું આ લુકડો બગાડે હી. જાવાડે હવે કોક કરીને પેલા મનાવો પડશે હવે. લ્યા તારી મારો બેટો આ છત્રીની હાલત કેવી લાઈ છે. દોડિયો આમ બધું ભાજી નાખ્યું છે. આહાહા. મારો બેટો આ કેવી હાલત લાવી છે ઓયને. હવે શું કરવું મારે તો? આ હવે કેવી રીતના હગાન હવે હું જવાબ આન્યો? આ પેલા બાપ બેટો રહ્યા ને ઈયાનું પેલા એટલે રાત ચડે છે મને જો ઇંગે ઇંગે પટી નાખો રા. આ મન માતાના મારી સાથે હોત ને તો પૂરચી માત ને પૂરચી માત મેલો. હાય તો હગાનું પાઉ શત્રુએ પાજેલું લઈને આવ્યો તો હવે તો ચહેરો ને છોડે કે હગો ને છોડે? હગો છે ના આટીમ બોલે. પાજેલું પાઉ શત્રુ લઈને આવ્યો તો હવે મારે શું કરવું? આ જોઈ લાયો તો સારું હતું.